ઓઢવાનું કાંઈ નથી ને ટાઈટ લાગે. ઓરડીમાં સુઈ ગયો ને તો ટાઈટ ઓછી વાત. એટલે હું ઓલા ભાઈને ફોન કરી દઉં, ઓરડીમાં સુવામાં કઈ વાંધો નહીં ને? ચાલો.
હા તે બોલો.
એ ભાઈ, આપણે ઓલી ઓરડી રહી એમાં સુઈ જાય તો કઈ વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં, તમે તમારે હુઈ જાઓ બિંદાસથી, એમાં પૂછવાનું થોડું હોય.
ના, કેવું સારું એમ, કાંઈ સુવામાં કાંઈ વાંધો નહીં ને એમ. ખુલ્લી છે, તાળું નથી ને, ખુલ્લું જ છે.
ભલે ભલે હુઈ જાઓ.
સારું હાલો તો ત્યાં જઈને સુઈ જાઓ. હા લ્યો, આવું કાં સુવાનું તો મજા આવે, ટાઈટ તો ન લાગે. હું તો કાંઈ ઓઢવાનું નહીં કાંઈ નહીં, ટાઈટનો ઠરી ગયો. સારું છે હવે અહીં કાંઈ ઓઢવાનું છે તો બધું ટાઈટ વાઈટ લાગતી નથી કાંઈ. હવે કોણ છે?
તારો કાળ છે, તું અહીં કોઈને પૂછીને અંદર ગીરો?
ના રે ના ભાઈ, હું તો અહીં ટાઈટ લાગતી હતી અંદર આવ્યો.
એટલે પૂછ્યા વગરનું.
તમે કોણ, કેમ કઈ દેખાતા નથી?
હું દેખાય દોડી, તું હસોડો નહીં દેખા.
કોણ બોલતું તું કોણની કઈ ખબર ન પડે. કોણ હશે? એટલે ક્યાં છો?
કે રે
ઓરડીમાં તો હુવા ગયો તો ભાઈ, ના કોક હાથ કરતું હતું.
તું એ કાંઈ કીધું તું?
હા, હું સામું બોલું એ સામું બોલે, દેખાય નહીં કાંઈ.
હાલ હું આગળ આવું.
કોણ હશે હવે? તમે આવો તો ફટાફટ વાડી હાલો જ ગાય.
આવું જ છે હાલ. તું ક્યાં ઓળીએ છો કે?
ના ના, હું તો ઓરડીથી આ બાજુ આઘો વીએ વાંહી ભાઈ ઠેઠ.
વહાં સે હિલના મત મેં અભી આયા.
હા તમે આવો હાલો, હું બરાબર આવું. હા
હાલો, એ આવે છે, હું જાઉં ખાટલે, હું થાય. હું છે લા, કોણ હતું? કોને ખબર લા કોણ હતું, એ જ કાંઈ ખબર ન પડી. બારોબારથી હાથ કરે ને હું બોલું તો એ હોત ને સાંભળે, એ બોલે હું સાંભળું. હું એને નહોતો ભાવતો, એ કે હું તને ભાળું. હવે હું તને ભાળું, તું મને ભાળે ને એમાં મને કાંઈ સમજાયું નહીં. એટલે આમ કોઈ માણા બોલતું હતું કે કોઈ ઢોર બોલતું હતું, કોણ હતું? હવે ભાઈ કોણ હતું એ મને જ ખબર નથી કાંઈ. મને ખબર હોય તો હું થોડો તને ફોન કરું કાંઈ. કાંઈ વાંધો નહીં, ગમે એ હાલ હું જાઉં, તું બે આય જોઈ લો વાળી કોણ છે ઈ. પાવડો લેતો જાવ એટલે કોક હોય તો ઉપાધિ નહીં. કોણ છે? કોણ છે? તારો કાળ છે, તારે ખાવી લાગે. આય બાર વાર હું મારા માણાને બીવડાવ, બાર વાર જી હોય. આની દાઢી બાજરો તો માંગે જ છે હવે. પાવળિયા હા, શું કા હલવાયા? એ મારી ભાઈ મારીમાં ઝાપટ એમ કહો. કોણ છે?